આ કલાકાર ગમે હોય ને બાપુ એ જન્મ થી હોય બનાવ્યા જો બનતા હોત તો બધાય નો રોજ રાત પણ બે બે લાખ લઈ આવે જન્મે બને નહી ગામમાં એક કપાતર હોય ને કપાતર એ જન્મ થી જ હોય એને કોઈ બનાવ્યો ન હોય નથી ઘણા કેતા હારો તો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય એ બગડેલા જ હોય એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે ધરાવીન નો નીપજે કુડવીન માડુનો હોય જેલ ઝઘરા નીપજે જેની જનતા હોથલ હોય તમારો ભાવ છે તમારી લાગણી છે એટલા માટે એક સંત કહે છે કે સાંજા ગિરીવરજા મોરલા કાકર પેટ ભરા એ વખત આવે ને બોલીએ તો તો હૈયા ફાટ મરા કેરાકોટ કકરાણાનો રાજા ઓઢો જામ અને હોથલ હારે જ્યારે લગ્ન કરી ને જેહલને ઝઘરા બે દીકરા હોય અને આડ બાપુ આમ આમ મેડો ધડુકવા અને મોરલા બોલે છે અને એ ઓઢા જ આમની આંખમાંથી આ પડ્યા અને દીકરો જોઈ ગયો ને માં ને જઈને કહે છે માં મારા બાપુ રડે છે શું કામ કે મને ખબર નથી એ ઓથલ આવી અને ઓઢા જ આમના ખંભે હાથ મૂકીને કહે છે કે દરબાર દરબાર આવડો મોટો શું આપ ફાટી ગયો તમે રોવો છો ત્યારે હોઠો કહે છે કે એવું કઈ છે નહીં પણ આ મારા ભાભીએ મારી માથે સ્ત્રી ચારિત્ર કરી અને મને દેશવટો અપાવ્યો આ મોરલા બોલે છે ને મને મારો વતન યાદ આવ્યો મને મારો કચડો યાદ આવે છે એટલા માટે મારી આંખમાં પાણી પડ્યું મને મારો વતન યાદ આવ્યો મોરલા બોલે છે અને કચ્છ યાદ આવ્યો એટલી વાત કરીને ધનુષ ને બાણ જેવો ઢાનું પડ્યું તું ને એ યોથલે હાથમાં લઈને તીર ચડાવીને ટટ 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 ઠે કરતી દોરી તાણી અને આમ છોડવાની તૈયારી કરીને ઓઠાએ કીધું કે રેવા દે રેવા દે આ તો ગાળે ગાળે મોરલા બોલે છે આમાં કેટલાક ને તું મારીશ અને પછી મોરલા કેતા હોય કે તું અમને મુઠી દાણા નાખ કે નો નાખ એમાં કઈ ફેર નો પડે પણ આવો હાડ જામ્યો હોય વીજળી આપને જીરતી હોય વાદળ બેવળ જોવળ ચીડ્યા હોય અને ધરતી માથે ફોરા પડતા હોય ને આવા ટાણે જો અમે નો બોલીએ તો અમારું હૈયું નો ફાટી જાય રામ એમ તમારે કઈક લેવું છે ને અમારી પાસે હોય દે નહીં તો અમારું હૈયું નો ફાટી જાય પણ વાતડિયું વિગતાડિયું જડ જડ જુજવિયું જડા જડા માનવ્યું પબ્લિક તો બાપુ જ્યાં પ્રોગ્રામમાં જાય અહીંયા કેટલીય ભેગી થાય છે માણા તો ક્યાંક ક્યાં જ આવા થોડાક જ ભેગા થાય છે જરૂર માણાની છે પબ્લિક તો બધા અમારા ટકા કાટી કાટીને બધી વહી જાય છે પબ્લિકની જરૂર નથી બાપુ એવા જયારે માણસો બાપુ સામે કઈક એવા હયા ઉજળા હયાવાળા બેઠા હોય ને કઈક લેવા બેઠા હોય ને તે વાતો ન કાઢવી હોય તોય નીકળે એટલા માટે દુનિયામાં મેં હમણાં કીધું ને એમ જગતમાં બાપુ નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે હાલતાથી દે ગામ ન આવે બાકી મરી જવાનું છે વાત પાકી છે પછી સંતો હોય તો ભલે ભગત હોય તોય ભલે દાતાર હોય તોય ભલે લુખો હોય તોય ભલે ચોર હોય તોય ભલે મરી તો બધાને જવાનું જ છે પણ જીવન એવું જીવીને મરાય ને કે જગત બાપુ યાદ કરે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરગેતે રોવે નઈ દિન જીવાય ન કહેવાય ને એ આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંથે એ બલ્લા જય થઈ જીવા કેવાય અને એવા નથી હોતા જેટલા આપણે જોઈએ એમ થાય કે આમનો જેમ હાઈકેલો નથી થતો બજરા માણાની જેની જરૂર છે એવા માણા બજરા મરી જાય મહેનત કરવી પડે બબુ મહેનત વગરનો તમને વિચાર કરો કે માણા મરે છે ને માણા રોવે છે શું કામ આપણે મરી જવાનું શું કામ રોવું પડે પણ એના સદ્ગુણ તમને મને રોર આવતા હોય એના કઈક એવા ભગીરથ કાર્ય હોય ને એ તમને ને મને રોર આવતા હોય છે મહેનત કર્યા વિના મારે તમને દાખલો એક લુહાર નો દીકરો હાજ નું તાણો વાય નો કાઠો અને એ માળા કરે છે મુરદા અમરેલી એ વાય ના કાંઠે માળા કરતો તો ને એમાં જુવાન દીકરી કૂવે પડવા આવી અને બાપુ જોઈ ગયા જો બાપુ આ સંત ની ભૂમિ છે એક કાળ વેહામાં જોવો હોય ને તમારે ઉતારવો હોય ને તો સંત ની ઝુંપડી સુધી વીઆ જાય બાબુ કાળ ને હેઠો મારી દે એમાં અત્યારે તમે જોવો ને તો સંત બનવાનું એટલું બધું હાલ્યું છે ને કે વાત જ જવા દો અને સંત બનવામાં વાર કેટલી પીળા લુગડા પહેરી વાળવાના અને ડોકમાં માળા નાખી દેવા ડાઢીઓ વગર ઓલે બધી જ જવાની છે

એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે મારે મર્યા સિવાય ઉધાર નથી એ કે કુવામ પડીને બીજી ભૂલ કરવી છે તો કે પણ શું કરું કે પણ વાત કરી તો ખબર પડે ને એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને નામ લઈ કોઈ એમ નથી એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી તેથી બાપુ આ ભારત નો સંત એમ કેતો બેટા તારા પેટમાં બાળક છે ના બાપનું નામ લે તો તને જીવવા દે કે તો જીવવા દે પણ હું લઈ આવકું એમ નથી અને એ બાબુ ભારત નો સંત હારી નારી ને એમ કેતો હોય કે બેટા તું તારું બાળક જો બચી જતા હોય તો અમરેલી બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે નો બાપ મુરદાસ છે કહી દેજે જાય મુરદાસ ઈ ઈ દીકરી કે છે કે બાપુ આ દુનિયા તમને મારશે છે ઈ કે તું તારું બાળક બચી જતા હોય તો જગત ભલે ને મને મારે આ સંત કરી શકે તમારી મારી તાકાત નથી રામ ઈ હવારે જાહેર થયું ખબર પડી કે દીકરી દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો આખી દુનિયા બાપુ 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 કરતી આ જગત હાથી ની અંબાડીએ ચડાવે ને ક્યારે ગથાડા ઉપર બિહારે કોઈ ભરોસો નથી રામ એ અમરેલી ની બજારમાં બાપુ ગથાડા ઉપર બિહારી માથે મુંડો કરી જોડાનો હાર ફેરાવી ને મૂળદાસ નું ફૂલેકું કાઢ્યું અમરેલી માં અને રિયો રિયો બાપુ આમ ઈશ્વરને કહે છે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલે રાજી થતા કેવડો સંત છે કેવું એનું હૃદય છે કેવું એનું જીવન છે અને ઈ ગામ જાકારો આપે અને ઠેબી નદીના હામા ગાંઠે બાપુ સાપરું કરી અને મુરદાસ રહે છે જામનગર દરબાર આપડા સ્ટેટ એને મુરદાસ માં કંઠી બંધાવેલી અને એને આ વાત સાંભળી કે ભાઈ મારા ગુરુ એ આવું કામ કર્યું બાપુ વગર વિચારે કંઠી તોડી નાખી આવા કંઠીઓ બંધાય નજરે જોયેલું ખોટું પડે પડે તો એમાં હું નવઈની વાત હતી આય મુળદાસ ને વિચાર આવ્યો કા જગત ના સમજી શકે પણ ઓલો ગમે એમ તો પાંચ પછી ગામ નો ધણી છે દરબાર છે એની પાસે જવું ઈ કઈક મારી વાતને સમજી શકે અને અમરેલી થી બાપુ મુળદાસ જામનગર જાય છે જઈને પૂછ્યું કે મારે બાપુ ને મળવું છે કે બાપુ તો ઘરે નથી ક્યાં મોટા મંદિર છે ને બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ મૂળદાસ ની માથે આપ ફાટો ઘરે તારી ભલી થાય મારી કંઠી તોડી નાખી બંધાવા ગયો પણ એ કે મારે મળ્યા સિવાય જવું નથી મારે એને મળવું તો છે અને ઈ દરબારગઢ થી મોટા મંદિરે જાય એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો મરેલી બિલાડી પડી છે બચડા ટળ વળે છે એ મરેલી બિલાડી ને બાબુ જોડીમાં નાખી અને મુળદાસ આ કચેરી ભરી છે સંતો બેઠા છે અહીંયા આવ્યા ને પછી સંતો પૂછે છે મુરદાસ શું આવ્યો કે બાબુ મારે કઈ કામ નથી હું તો અહીંયા નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું કે બધા મોટા મોટા સંતો આવ્યા છે એક મરેલી બિલાડી પડી હતી બિલાડી જીવતી કરે તો દૂધ ભેળા થાય આવ્યો છું એમ કહીને જોડીમાંથી બાપુ બિલાડી બહાર કાઢી અને મૂકી ડાયરા હોય છે ખરા ખરી ના ખેલ આવે ને ત્યાં રામ ખબર પડે બાકી તો તમે બપોરે આમ ખાઈ ખેતર થી આવ્યો હોય ને ખાઈ પીન હોય ને તારે આવે બાપુ દૂધ પુત્ર ને દીકરા લાભસી માથે ને પાણી એ જવારજો હોણ પનોતી નો વાહો બહુ છે આજો હમીર દત્તનો તુલ દૂધો કરશે ને કેસવ લાલો આને પનોતી બહુ નડે પણ તમને અત્યારે નડે નું કઈક કરો અમને કઈ નડતી નથી બે બાજરા બળા દબાવીને ને કે મરેલા જીવતા ન થાય કે બાપુ મરેલા જીવતા થાય તેને આખી દુનિયા ઉતરાવી છે છે સંતો કે છે મૂળદાસ અમરેલી અમરેલીએ જાકારો આપ્યો ને તારું સટકી ગયું કે ના બાપુ સટક્યું નથી બરોબર છે કઈ સટક્યું નથી અને બેઠી કરો ઈ કે મરેલા બેઠા ન થાય ને બાપુ ફ્રકોટી નો મરડ બદલાણો હોય કે જીવતા ન થાય તમારીથી તો લાવો કમડળ મારી પાસે

તો આ બિલાડી બેઠી કરજે જો બિલાડી બેઠી ન કરીને મારા ખોડિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં એમ સાટી અને બિલાડી થઈ ગઈ બાપુ હું થઈ છે જામનગર દરબારી ડાયરામાં જ બેઠા છે એને બાપુ નક્કી થઈ ગયું કે આનું પાપ હોય નઈ મેં કંઠી તોડીને ભૂલ કરી અને કાટ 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 પગથી આવતરી ગયો ભાઈ ચોથા આંસુ રડતો રડતો સંતિ નીકળી ગયો

હારો બાવો ગોતે કંઠી બાંધીલે સમય વિયોગ એમ તમારું ને મારું બાપુ તાણો વિયો જાય ખબર એ નઈ રયો એમ તમને મને કાઈક મોકો મળ્યો મને તો એમ થાય કે માણાને માણા ઉપયોગ ન થાય તો એને મરી જવાય માણાને માણા નડે છે બીજા નડતાય નથી કોઈ હું તો આમ બજારમાં કૂતરા હુતા હોય ને હા જે તો હું આમ નીકળું તો મને એમ થાય કે આમને હારાને કઈ ઉપાધી છે આમ જો પેટ ભરીને હુતા